અડાજણના હરિચંપાવાડીની સામે મહાદેવનગર કોલોની ગલીમાં ચાઇનીઝનું પાર્સલ આપવા ગયેલા મિત્રોને સિગારેટ પીવાની બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં ત્રણ હત્યારાઓએ ચાઇનીઝની લારી ચલાવતા યુવકને ચપ્પુના ઘા ઝીકી દેતા ગંભીર ઈજાઓ થઈ હતી. લોહીલુહાણ હાલતમાં તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં શનિવારે સાંજે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું. અડાજણના હરિચંપાવાડીની સામે મહાદેવનગર કોલોનીની ગલીમાં ચાઇનીઝનું પાર્સલ આપવા ગયેલા મિત્રોને સિગારેટ પીવાની બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં ત્રણ હત્યારાઓએ ચાઇનીઝની લારી ચલાવતા યુવકને ચપ્પુના ઘા ઝીકી દેતા ગંભીર ઈજાઓ થઈ હતી. લોહીલુહાણ હાલતમાં તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં શનિવારે સાંજે ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. અડાજણના હરિચંપા પાસે મોડી રાત્રે ચાઇનીઝનું પાર્સલ મંગાવી મિત્રો શું કરતા હતા તે બાબતે ઉચ્ચ પોલીસ અધિકારી તપાસ કરાવે તો સાચી હકીકત સામે આવી શકે તેમ છે.
એ હરિજમામાં પાર્સલ આપવા ગયેલા હતા ને ત્યાં કંઈ પેલું ખબર નહીં કોઈ મળ્યું તે એ લોકો કંઈ બોલાબોલી થયા. એમાં સામેવાળા બધા છોકરાઓ બધા પીને કંઈ બોલાબોલી ક્યારે તે પછી એમાં ઝઘડો થયો.
હમ.
ઝઘડો થઈને પાછો એ આવતા હતા અને પાછા ખબર નહીં રસ્તામાં મળ્યા કે શું, એમાં એ લોકો વધારે મારામારી કર્યા અને પેટમાં ચાર ઘાવ મારેલા છે અને એક હાથમાં ઘાવ મારેલું છે.
શું કારણ હતું?
હવે એ કારણ ખબર નહીં, હવે એ લોકો હું બોલાબોલી કરેલા છે નહીં ખબર.
મરવાવાળાનું નામ શું છે?
શું નામ હતું?
નામ તો મેં કોઈ દિવસ ખબર જ નહીં આવે કે લોકો.
નહીં નહીં, મરવાવાળાનું નામ શું છે?
મારા હસબન્ડનું નામનું જીતુ પ્રધાન હતું.
કેટલા છોકરા છે?
એની ઉંમર?
છોકરા કેટલા છે?
કોઈ છે નહીં, હું છું, અમે ને મેં અને મારા હસબન્ડ બે જણા.
કોણ નોકરી કરતો હતો?
અમે લોકો બંને જણા ચાઇનીઝની લારી જ ચલાવતા હતા બે જણા.
પોલીસ ફરિયાદ કરી તમે?
હા, એ તો કમ્પ્લેન કરાવેલું હતું.
શું માગણી છે આપણી?
એવું છે, કંઈ નહીં, જે મારા એ કર્યું છે એને ન્યાય મળે બસ.
કેટલા વર્ષોથી?